મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરી હિંમતનગરની ડિજિટલ જ્ઞાન સેવામાં આપ સૌનું સ્વાગત છે. પ્રસ્તુત છે દિવ્ય ભાસ્કર દૈનિકના જાણીતા વિદ્વાન કોલમિસ્ટ અને મેડિકલ ડોક્ટર શ્રી વિજય દવે લિખિત આપણા મહાન સ્વાતંત્ર્ય સેનાની, સરહદના ગાંધી ખાન અબ્દુલ ગફાર ખાન, એમના જીવનની અત્યંત સંક્ષિપ્ત રૂપરેખા. આજનો ઇતિહાસ ડૉક્ટર વિજય દવે. સરહદના ગાંધી ખાન અબ્દુલ ગફાર ખાન અઢારસો નેવુંથી ઓગણીસો અઠ્યાસી. બાદશાહ ખાન, બચા ખાન, સરહદના ગાંધી, આ શબ્દો જેમના માટે વપરાય છે એ અફઘાની પશ્તુનોના રાજકીય, સામાજિક, ધાર્મિક નેતા, સરહદ પ્રાંતના અભણ અફઘાનો અને આદિવાસીઓ જેમને સન્માન આપતા, જેમને ભારતે પોતાનો સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન આપ્યો હતો, એ ખાન અબ્દુલ ગફાર ખાનનો જન્મ તારીખ છઠ્ઠી ફેબ્રુઆરી અઢારસો નેવુંના દિવસે થયો હતો. સ્થાનિક સ્તરે પ્રાથમિક શિક્ષણ લઈ એએમયુમાંથી સ્નાતક થઈ પોતાના પછાત જાતભાઈઓ અને દેશબંધુઓમાં જ્ઞાન પ્રકાશ રેલાવવા એમણે પોતાના જન્મસ્થળે મદ્રેસા સ્થાપવાની સાથે ગાંધીજીના સત્ય, સ્વરાજ અને અહિંસાના વિચારોથી પ્રભાવિત થઈને સ્વાતંત્ર્ય ચળવળમાં પણ ભાગ લીધો હતો, જેથી વારંવાર જેલવાસ થતો અને બ્રિટિશરોએ એમની મદ્રેસા બંધ કરાવી દીધેલ હતી. અફઘાનોને એક કરીને એમણે ખુદાઈ ખિદમતગાર નામની સ્વરાજ્યાર્થે બ્રિટિશરો સામે લડતી સંસ્થા સ્થાપી હતી. તેઓ ભારતીય ઉપખંડમાં શાંતિ અને હિન્દુ મુસ્લિમ એકતાના મહાન સમર્થક હતા. તેઓ ભારતના વિભાજનના વિરોધી હતા. વિભાજન પછી પખ્તુનોને પાકિસ્તાન સાથે જોડાવાનું એ જોડાવાનું થતાં જ એમણે કોંગ્રેસના નેતાઓને રોષથી કહ્યું હતું, તમે અમને વરુઓ સામે ધરી દીધા. તારીખ વીસમી જાન્યુઆરી ઓગણીસો અઠ્યાસીના રોજ થયેલા એમના ઇંતકાલ પછી દફનવિધિ પ્રસંગે ચાલતા ભીષણ સોવિયેત અફઘાન યુદ્ધ દરમિયાન સ્વૈચ્છિક શસ્ત્રવિરામ પળાયો હતો. તો દિવ્ય ભાસ્કરમાં છપાયેલ શ્રી ખાન અબ્દુલ ગફાર ખાનના જીવનની આ રૂપરેખા ઉપરાંત એમના જીવન વિશે વિશેષમાં માહિતી રૂપે ડૉક્ટર શ્રી વિજય દવે જણાવે છે કે જે માણસે આખી જિંદગી કોમ અને માદરે વતનની અને ખુદાની ખિદમતમાં ગુજારી હતી, એને પાકિસ્તાન સરકારે ઓગણીસો સાઠ અને ઓગણીસો સિત્તેરમાં દેશદ્રોહના આરોપસર જેલમાં પૂર્યા હતા. દેશ નિકાલની સજા પણ થઈ હતી. સામાન્ય રીતે સેના કે લશ્કર હિંસાનો પર્યાય ગણાય, પણ ખાન સાહેબની સ્થાપેલી ખુદાઈ ખિદમતગાર સેના સેવા અને અહિંસા માટે હતી. સૌરાષ્ટ્રના પોરબંદરના ખૂણેથી ફેલાયેલા મહાત્મા ગાંધીના સત્ય, કરુણા અને પ્રેમના ઉજાસથી અંજાયેલા ખાન સાહેબ ગાંધીજીના ચુસ્ત અનુયાયી હતા. એથી અફઘાનિસ્તાનના એક હિન્દુ વેપારી આમિરચંદ બોમ્બેવાલાએ એમને સરહદના ગાંધીનું બિરુદ આપ્યું હતું. હિન્દુ મુસ્લિમ એકતાના ચુસ્ત હિમાયતી તેઓને જ્યારે જાણ થઈ કે કોંગ્રેસે ભારતના ભાગલા સ્વીકાર સ્વીકારી લીધા છે, ત્યારે એમણે કહ્યું હતું કે તમે લોકોએ અમને જંગલી વરુઓના હવાલે કરી દીધા. તેઓ એવા પહેલા બિન ભારતીય હતા જેમને ભારત સરકારે ભારત રત્નના પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. તો આ હતું આપણા ભારતના મહાન સ્વાતંત્ર્ય સેનાની, જેમને ભારત રત્નથી નવાજાયા એવા ખાન અબ્દુલ ગફાર ખાન, એમનું સંક્ષિપ્ત જીવન, જેમાંની ઘણી બધી બાબતો કદાચ આપ સૌએ નહીં સાંભળી હોય કે નહીં જાણી હોય. તો આ છે મહાસિદ્ધિ લાઇબ્રેરીની ડિજિટલ જ્ઞાન સેવા.
તો ડૉક્ટર શ્રી વિજય દવે લિખિત આટલી પૂરક માહિતીની સાથે વિશેષમાં ગૂગલ સર્ચ જણાવે છે કે સત્તાણું અઠ્ઠાણું વર્ષની ઉંમરે મૃત્યુ પામનાર ખાન અબ્દુલ ગફાર ખાને ખુદાઈ ખિદમતગાર એટલે કે ઈશ્વરના સેવક એ નામે સંગઠન રચેલું, જે સાથે ઓગણીસો ત્રીસમાં એમણે અંગ્રેજોની સામે શાંતિપૂર્ણ સત્યાગ્રહ કરવા છતાં એમને જેલ થઈ અને એ ગાળામાં ગુજરાતની જેલમાં એમણે ગીતા, કુરાન અને શીખ ધર્મનો પણ અભ્યાસ કર્યો. ભાગલા બાદ થોડા સમયમાં પાકિસ્તાનની સરકારે પણ એમને દેશદ્રોહના આરોપસર જેલમાં પૂર્યા. એમના જીવનના કુલ સત્યાવીસ કે એથી પણ વધુ વર્ષો તો એમણે જેલમાં વિતાવેલા. તે એટલે સુધી કે પાકિસ્તાન છોડીને એમણે અફઘાનિસ્તાનમાં પણ રહેવું પડેલું. ઇન્દિરા ગાંધી એમને ખૂબ માન આપતા. જોકે પાકિસ્તાન એમને જેલમાં પૂરતું છતાં એમની અંત્યેષ્ટિ વેળાએ એ વખતના પાકિસ્તાનના રાષ્ટ્રપતિ જનરલ જિયા અને ભારતના વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધી એ બંને એ વેળા હાજર હતા.
લાઇબ્રેરી એટલે જ્ઞાનનું, જ્ઞાનદેવી સરસ્વતીનું મંદિર. સાહિત્યકારો, કલાકારો, વૈજ્ઞાનિકો, ફિલોસોફર, તત્વજ્ઞાનીઓ, આ બધાનું સ્થાન કે મિલન મંદિર. અને આ બધા જ્ઞાન વિજ્ઞાન વેત્તાઓનું કામ શું હોય? ઈશ્વરે એમને જે કળા શક્તિ આપી હોય એનો સમાજમાં માનસિક શારીરિક ઉત્થાનમાં સદુપયોગ કરવાનું કામ. આ ક્ષેત્રોમાં પણ જે પ્રોફેશનલ કે ધંધાદારી ન હોય એ જ વધુ સારી જ્ઞાન સેવા કરી શકે. ઓગણીસો પંચાણું ઓગણીસો પંચાણુંથી ચાલતી મહાસિદ્ધિ લાઈબ્રેરી હિંમતનગર આ સત્યને સમજે છે અને એટલે જ હવે એમાં કોઈનોય કે સરકારનોય એક રૂપિયો દાન પેટે પણ સ્વીકારાતો નથી. આ લાઇબ્રેરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ ફ્રી છે. એટલું જ નહીં પણ અહીંથી બાળકોને એમના જન્મદિને રમકડાની ભેટ પણ અપાય છે, તો ગરીબ પરીક્ષાર્થીઓને નોટબુક રજિસ્ટરના સેટનું દાન.
કોઈક સાહિત્યકાર મુશ્કેલીમાં હોય તો એમને પણ રૂપિયા એક હજાર બે હજારનું દાન. અને અવારનવાર સાહિત્ય, કલા, સંગીતના કાર્યક્રમો પણ યોજાય. એમાં દર ગુરુવારે મારું જીવન મારો સંદેશ વિશે સાહિત્ય, કલા કે સમાજમાં કોઈ પણ નાના મોટા મહાનુભાવનું વિડીયો રેકોર્ડિંગ થાય, જે એમના જીવનના અનુભવ અને સારને યુટ્યુબના માધ્યમથી આપ સૌ સુધી પહોંચાડે અને સૌને એમાંથી કોઈક સંદેશ શીખવા મળે, જેના દ્વારા સમાજના વિચારો આચારોનું ઉત્થાન થાય. અહીં બહાર ગામથી આવતા કોઈ પણ મુલાકાતી મહેમાનને જમ્યા વગર પાછા જવા દેવાતા નથી. આવો પ્રેમ, આવી લાગણી અનુભવી હોય તો આ લાઇબ્રેરીની મુલાકાત જરૂરથી લો. લાઇબ્રેરી એટલે જ્ઞાનનું, જ્ઞાનદેવી સરસ્વતીનું મંદિર. સાહિત્યકારો, કલાકારો, વૈજ્ઞાનિકો, ફિલોસોફર, તત્વજ્ઞાનીઓ, આ બધાનું સ્થાન કે મિલન મંદિર. અને આ બધા જ્ઞાન વિજ્ઞાન વેત્તાઓનું કામ શું હોય? ઈશ્વરે એમને જે કળા શક્તિ આપી હોય એનો સમાજમાં માનસિક શારીરિક ઉત્થાનમાં સદુપયોગ કરવાનું કામ. આ ક્ષેત્રોમાં પણ જે પ્રોફેશનલ કે ધંધાદારી ન હોય એ જ વધુ સારી જ્ઞાન સેવા કરી શકે. ઓગણીસો પંચાણું ઓગણીસો પંચાણુંથી ચાલતી મહાસિદ્ધિ લાઇબ્રેરી હિંમતનગર આ સત્યને સમજે છે અને એટલે જ હવે એમાં કોઈનો હોય કે સરકારનો હોય એક રૂપિયો દાન પેટે પણ સ્વીકારાતો નથી. આ લાઇબ્રેરી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ ફ્રી છે. એટલું જ નહીં પણ અહીંથી બાળકોને એમના જન્મદિને રમકડાની ભેટ પણ અપાય છે, તો ગરીબ પરીક્ષાર્થીઓને નોટબુક રજિસ્ટરના સેટનું દાન.
કોઈક સાહિત્યકાર મુશ્કેલીમાં હોય તો એમને પણ રૂપિયા એક હજાર બે હજારનું દાન. અને અવારનવાર સાહિત્ય, કલા, સંગીતના કાર્યક્રમો પણ યોજાય. એમાં દર ગુરુવારે મારું જીવન મારો સંદેશ વિશે સાહિત્ય, કલા કે સમાજમાં કોઈ પણ નાના મોટા મહાનુભાવનું વિડીયો રેકોર્ડિંગ થાય, જે એમના જીવનના અનુભવ અને સારને યુટ્યુબના માધ્યમથી આપ સૌ સુધી પહોંચાડે અને સૌને એમાંથી કોઈક સંદેશ શીખવા મળે, જેના દ્વારા સમાજના વિચારો આચારોનું ઉત્થાન થાય. અહીં બહાર ગામથી આવતા કોઈ પણ મુલાકાતી મહેમાનને જમ્યા વગર પાછા જવા દેવાતા નથી. આવો પ્રેમ, આવી લાગણી અનુભવી હોય તો આ લાઇબ્રેરીની મુલાકાત જરૂરથી લો.